હાલો મિત્રો, જય માતાજી બધાને. આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ જોયું તો વરસાદ તો આવેલો જ હતો પહેલેથી. જોવા આવ્યા હતા વાડીએ કેટલું નુકસાન કર્યું તો જોવા સિંગમાં એટલું ભૂંડિયો વાળી દીધો છે. પછી આપણે તો આગળ આગળ આંટા મારતા જઈએ, કેવું જ વરસાદે નુકસાન કર્યું છે એ જુઓ તમે. હા, તો આપણો કપા છે. કપામાં તો લગભગ વીણવાનો બાકી હતો, તો એ વરસાદ આવીને એ કાંઈ જોવે નહીં, વીણવાનો બાકી છે તે બાકાજી બોલાવી દીધી છે. કપા બધો પલાળી દીધો છે એટલે ચાલુ ને ચાલુ રહેશે તો કપાની અંદર કપા ઉગશે, હવામાં કપા ઉડે. જો આવો કપા કરી નાખ્યો છે વરસાદ ચાલુ રહીને. એટલે ઓણ તો આ વરમાં તો વરસાદે બહુ દાય દીધી છે, એટલે કપામાં ને એમાં કાંઈ થવા નથી દીધું, સિંગમાં કાંઈ થવા નથી દીધું. એટલે વરસાદે તો ઓણ બહુ ઓલું કર્યું છે. એટલે તોય આપણે આંટો મારીને જોયું આપણે કેવું નુકસાન કર્યું છે. બાકી તો વરસાદ તો કુદરતી છે ભાઈ, આયા રાખે ને જાય છે. એમાં ખેડૂત તો શું કરે, ખેડૂતને બસ નુકસાન કર્યા કરે. અમારી જેવા આપણે જેવા ખેડૂત હોય ને એનું નુકસાન થયા કરે. બાકી જોઈએ આગળ કેવું કેવું છે કપામાં ને આ સિંગમાં ને એમાં. એ રીતે આપણે સિંગે ખાતા જઈશું, એવું એવું એકાદ બે ચાખવી જોઈએ સિંગ કેવીક લાગે છે એ. જુઓ મિત્રો, આ તમને આ આપણી સિંગ છે. જો પાથરા એમણાં પીડ્યા છે, વરસાદ માથે માથે પડી ગયો છે. આવો વરસાદ તો લગભગ નુકસાન કરવા તો વધારે આવે છે, એટલે કાંઈ બધા ખેડૂતને ટેન્શન તો હોય જ તે, ન હોય એવું બને નહીં. જો આ સિંગ છે, આપણે બે ત્રણ દાણા ખાવી સિંગને કેવોક છે એમ સાચવી જોઈ. સિંગ તો સારી જ હોય એટલે સિંગને કાંઈ વાંધો ન આવે, પણ પાલો હોય ઢોરને નીણ થાય એવું હોય એ બધું બગડી જાય. સિંગ તો સારી જ છે, આપણે ખાવી છે. જુઓ જો આ બધી આપણી સિંગ છે મિત્રો. આ સિંગને જો વરસાદની પલાળે કાળી મહેશ કરી નાખી છે પાથરા તો. હા ભાઈ, કાળા મહેશ છે. હવે તો 3-4 દી હુકાવા દેવા પડશે ને પછી અલરમાં હાલશે. અલરવાળાએ ના પાડી છે, આ તો નહીં નીકળે ભાઈ. જો આ ઢગલો છે આખો, જેટલો ઢાંક્યો એટલી હારી રહી ગઈ છે, બાકી જેટલો નહીં ઢાંકી હેઠે પાથરા પડ્યા હતા એ બધા તો કાળા મજ થઈ ગયા છે. જો અડધા પાથરા રહી ગયા છે. આ પાછળના જો આ બધા પાથરા છે, આખો પટ્ટો છે. એમ્પાયરના એક કોઈની સાઈડના તો લઈ લીધા છે એટલે વાંધો નહીં આવે. બાકી તો આ બધું જુઓ કરી નાખ્યું છે વરસાદે રમણ ભમણ. આ ઢગલો છે, ઢગલામાં તો ખૂણે ખૂણે સાઈડ સાઈડમાં તો પડ્યું હોય, બાકી અંદર તો સારું છે એટલે વાંધો નહીં આવે. અંદર તો કોયરી રહી ગઈ છે, બધી ભેગી કરીને ઢાંકી દીધી હોત તો સારું હતું, પણ એટલો બધો કાંઈ ટાઈમ રહ્યો નહીં. ધાર્મિક વરસાદે બગડાસટી બોલાવી દીધી છે. આ આપણે વાડીનો ઢગલો ના જો બધું કરી નાખ્યું છે.
હા, જો આ બધું આઈમ્પાનું બધું ભેગું કરી વાળ્યું હતું અને મારી પવને ટાટો બોળ આવે તો ટાઈટ ભાઈ એવું છે બધું. હા, જુઓ બધું આઈમ્પાનું બધું ભેગું કર્યું છે અને ઉલચાનું રહી ગયું છે. દૂધિયા પટ્ટી છે ની છે મારી બેટી, તો એ તો પાણીનો ઉપયોગ છે, લાઈન છે પાણીની. આ કપામાંથી અહીં પાવાનું હોય ને પાણી એ છે. કપામાં એક આઈમ્પાન સાઈડ કપા હોતન છે, વૈશમાં સિંગ વાવી હતી એટલે બે કોર કપા અને વૈશમાં સિંગ. આઈમ્પાન કપામાં જોઈ લેવી કેવું કેવું છે. જો આ આપણો કપા છે, એ વીણવાનો બાકી છે, અડધો વીણવાનો અડધો બાકી છે. એટલે તો કપામાં ફેર તો પડે ભાઈ બંધ. જુઓ આમાં લીમડા સુધી આપણો કપા છે અને વચમાં સિંગ વાવી હતી ઉલચાન સાઈડ કપા છે. એટલે આ બધું સિંગવાળું હતું અને આ કપા છે. હાલો આગળ જઈએ, કપા જોઈ આવી. તમારે કેવું તમારા ગામમાં નુકસાન કર્યું છે વરસાદે, કોમેન્ટ કરજો બધા મિત્રો. બાકી તો વરસાદ વરસાદની રીતે, ખેડૂ ખેડૂની રીતે. વરસાદ એનું કામ કરે ને ખેડૂ ખેડૂનું કામ કરે, એટલે બધું એકાબીજાનું હાલ્યા કરે છે. હા, જુઓ બધું આ આપણો કપાસ છે ને આવો થયો છે કપા. જુઓ કપા સારો હતો પણ જો આ વરસાદના લીધે જો કપાઈ છે દેખાઈ ગયા કપામાં. તો વરસાદ ન આવે તો સારું, નકર આ કપાની અંદર કપા ઉગશે. આવો કપા હતો, વરસાદના લીધે જો કાળો પડી ગયો. આવું થાય ભાઈ વરસાદ આવે એટલે. હાલો આગળ હાલ્યા જઈએ, જોઈ કેવો કપા છે અને કેવું છે શું છે જોઈશું. બાકી આપણને વીડિયો ઉતારતા આવડતું છે નહીં, એટલે આ શરૂ કર્યું બધા વાદો અવાજ બધા ઉતારે એટલે આપણે ઉતારવી જોઈએ. કેવું લાગે છે, કેવો વીડિયો ઉતરે છે એટલે આપણે ઉતારવી છીએ. બધી કંઈ જોતું જવું પડે ભાઈ. જો આ કપા આવો બાળી દીધો, વરસાદ આયા રાખી. આ અમારા ત્યાં પા ભૂંડડા વધારે હોય. આને નામ આવડતું હોય તો કોમેન્ટ કરી દીજો આ કયું ઝાડવું હતું. બાકી કપામાં તો જો આવું થઈ ગયું છે, ભાંગી ગયો છે ને વળી ગયો છે ને સુકાઈ ગયો છે ને બધું આવું આયા રાખે છે ભાઈ. આ કપા છે.
એટલે એ બગીચો ક્યાં આવ્યો ફૂલડા. જો વાડીમાં આવા ફૂલડા હોતન થાય, કપામાં વાવ્યા ફૂલડા આવા. જો નામ આવડતું એ કોમેન્ટ કરી દેજો, શેનું ઝાડવું હતું એ, બરોબર. જો હા, કપા છે આપણો. હા, જો કપા કેવો બાળી દીધો છે. તૈડો તો હારો ને કંઈ વીણી વીણી નથી, પણ વરસાદે બધું બગાડી નાખ્યું છે. જો એક ધારો વરસાદ રહે એટલે પાણી બહુ સારું નહીં, પાણી બહુ આવે એટલે કપા જો આવો બાળી દે. અને આ છે આપણી, તમને નામ આવડતું કહી દો, અમે તો તુર કેવી છે, લીલી સામ છે તુર, તુર આવેલી છે. જુઓ ફૂલડા આવ્યા છે ને શીંગો આવી છે. તમે શું કહો એ કોમેન્ટ કરજો. અને તમે શું કહો છો એમ. જુઓ કેવી તુર છે સરસ મજાની. વરસાદ આવ્યો પણ તુરને કાંઈ નુકસાન ન થાય એ સારું છે. બાકી તો કપા ઘોડે કાંઈ તુરને થાય નહીં. જો આ બધું તુર, આપણે તો તુર તોડીને ખાવાની છે એટલે વાંધો ન આવે. જુઓ મિત્રો, બાકી તુર ખાવાની તો મજા આવે. જુઓ મિત્રો, આપણે તો ડાયરેક્ટ છોડવીથી તુરના છોડવીથી તુર તોડીને ઝીંગ ખાવાની. હા, એમ આપણે જાહેર છે તો આ બાળી દીધી વરસાદે. પાણી ભરાય એટલે ગમે વાયુ હોય બાળી દે પાણીમાં. પાણીમાં બહુ હબ મોલાત પાકે નહીં. જુઓ છો, આ પાણીનો ડાર છે. હાલો હવે ઘર ભેગા હાલતા થઈ ધીમે ધીમે. આ જામફળે છે જુઓ વાડીએ. આ વાડીએ ખાટલો, પાણી રાતે વાળતા હોય તો આ ખાટલે લઈને બેહવાનું, નાકો વાળી લેવાનું. બાકી આ જામફળ છે જુઓ, જેને ખાવા હોય આપણી વાડીએ વી આવજો, ઘણાય થાય. જો કેવી જામફળ છે ને કેટલા જામફળ આવ્યા જુઓ. આનું નામ આવડતું તો કમેન્ટ કરજો તમે. આ કપા સારો છે પણ વરસાદના લીધે થોડુંક ઓલું થાય છે. બાકી કપા તો સારો છે, આ વીણવાનો બાકી છે. એટલો બધો આ તૈડો છે નહીં એટલે વરસાદ ન આવે તો હવે સારું છે. બાકી વરસાદ તો એનું કામ કર્યા રાખે, આપણે આપણું કામ કરવાનું હોય. તો આપણે હવે ઘર કોઈ હાલ્યા જેવી છે. હા, વાડીનો માર્ગ. હાલો હવે આપણે માર્ગે ચડી જઈએ ધીમે ધીમે. અહીંથી લાઇટ આવે, આપણે મોટર બોટર ચાલુ કરી હોય ને તો અહીંથી મોટર બોટર ચાલુ થઈ. જો આમને સિંગ બધી ઢાંકી દીધી છે.
જો આ વાડીની ઝૂંપડી છે આપણે, કપા બપા મેકવા કાંઈક. આ કપા જો બધો અમારો નથી, બીજાનો છે, પાડોશીનો. બધો વરસાદનો બળી ગયો. એટલે એ પગ તો ધોળા ધોળા થઈ ગયા પાણીના હાલી હાલીને. જો પાણીમાં હાલવાથી પગ ધોળા થઈ ગયા. અહીંયા તો જો બધું ઢાંકી દીધું. વરસાદ આવે એટલે એને તો પહેલાં ઢાંકી દીધું, એને ખડું તો લઈ લીધું છે, કાઢી નાખી. પછી જે પાલો વધે ને એવડો એ ઢાંકી દીધો છે. સિંગ તો બધી ઘીરે લઈ ગયા હોય. પાલો છે આ. હા જુઓ કપા કેવો કરી નાખ્યો વરસાદે, બધો બાળી દીધો છે. કાંઈ વળતું નથી કપામાં. તો સુકાઈ ગયો ત્યાંથી તે એક બે વીણી વીણી ત્યાં સુકાઈ ગયો. એ લગભગ એક જ વીણી છે, બીજી વીણી ચાલુ કરવાના હતા ત્યાં વરસાદ આવી ગયો અને બધું સુકાઈ ગયું છે. આવું થાય વરસાદમાં. હા જુઓ, તમારા ગામમાં આવા સકલા ક્યાં જોવા મળે છે? ગામડે રહો એટલે આવું જોવા મળે. જો સકલા કેટલા બધા બેઠા, જેમ જેમ પાસે જતા જશે એમ ઉડે છે. બાકી તો સકલા તો આ વાડીનો કૂવો તો આખો ભર્યો છે, પણ જો વરસાદ એટલો પડે તો ચાલુ કરવાનું કાંઈ હોય નહીં મોટર બોટર. અંદરથી તો કબૂતરા ઉડ્યા. જો જો આખો ભર્યો છે કૂવો. બાકી આમાં એ જે થોડોક ઉપર હોય તો નાહવાની મજા આવે. અત્યારે વરસાદ છે એટલે બહુ કાંઈ નવાય નહીં, થોડોક ઓલું થાય પછી નાવા જાય છે. હાલો ઘરે હાલતા થઈ જવી. વરસાદ જો છાંટા પડવા માંડ્યા છે એટલે ધીમે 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 આપણે તો ગામમાં પહોંચી ગયા. જો ગામમાં આવું છે. બાકી વરસાદ એ ગામમાં સારો હતો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં કરી દેજો અને લાઈક કરી દેજો. બાકી બધાને જય.